એવી કઈ સિટી છે જ્યાં કાર, બસ, રિક્ષા કે સાયકલ નથી જઈ શકતી? આનો જવાબ છે ઇલેક્ટ્રિસિટી. ત્રણ ડૉક્ટરે કહ્યું કે પપ્પુ તેમનો ભાઈ છે, પણ પપ્પુએ કહ્યું કે તેને તો કોઈ ભાઈ નથી. આવું કેવી રીતે બને? આનો જવાબ છે કેમ કે ત્રણ ડૉક્ટર બહેનો છે. એક માણસ જે વગર છત્રીએ કે ટોપીએ વરસાદમાં બહાર હતો, તો પણ તેના માથાનો એક પણ વાળ પલળ્યો નહીં. બતાવો કેમ? આનો જવાબ છે કેમ કે તે ટકલો હતો. વર્ષના કયા મહિનામાં માણસ સૌથી ઓછું ઊંઘે છે? આનો જવાબ છે ફેબ્રુઆરીમાં. જો તમારી પાસે બે ગાય અને ચાર બકરી છે, તો તમારી પાસે કુલ કેટલા પગ છે? આનો જવાબ છે બે પગ. એવો કયો ફૂલ છે જેની પાસે કોઈ રંગ કે સુગંધ નથી? આનો જવાબ છે એપ્રિલ ફૂલ. એક સ્ત્રીને નવ બાળકો છે. ટોટલમાંથી અડધા છોકરાઓ અને અડધી છોકરીઓ છે, તો તે કેવી રીતે સંભવ છે?
આનો જવાબ છે કે આમાં ટોટલમાંથી પૂછ્યું છે, જેમાં તે સ્ત્રી પણ આવી જાય. એક કૂવામાં 5 દેડકા છે, એક મરી ગયો તો બતાવો કૂવામાં કેટલા દેડકા વધશે? આનો જવાબ છે 5 દેડકા. એક માળના ઘરમાં બધું જ પીળા રંગનું છે. પીળી દિવાલો, પીળા દરવાજા, પીળું ફર્નિચર. તો બતાવો સીડીઓ કેવા રંગની હશે? આનો જવાબ છે કોઈ પણ રંગનું નહીં હોય, કેમ કે મકાન એક જ માળનું છે. એક બેન્ડ જેમાંથી ક્યારેય કોઈ સંગીત નથી નીકળતું, બતાવો શું? આનો જવાબ છે રબર બેન્ડ. તેતરના બે આગળ તેતર, તેતરના બે પાછળ તેતર, તો બતાવો કેટલા તેતર? આનો જવાબ છે 3 તેતર. તું મારો ભાઈ છે પણ હું નહીં, તો બતાવો હું કોણ છું? આનો જવાબ છે બહેન. ખિસ્સામાં કંઈક છે તો પણ ખિસ્સું ખાલી છે, બતાવો હું કોણ છું? આનો જવાબ છે ખિસ્સામાં કાણું.
બે દીકરા અને બે પિતા ફિલ્મ જોવા ગયા. તેમની પાસે ત્રણ ટિકિટ હતી, તો પણ બધાએ ફિલ્મ જોઈ. બતાવો કેવી રીતે? આનો જવાબ છે, કેમ કે તેઓ ત્રણ લોકો હતા: દાદા, પિતા અને દીકરો.
વિશ્વનું સૌથી જૂનું પ્રાણી ઝીબ્રા છે. આવું કેમ? કેમ કે તે બ્લેક એન્ડ વ્હાઇટ છે. જેલને હવાલાત કેમ કહેવામાં આવે છે? કેમ કે ત્યાં હવા અને લાત બંને મળે છે. વસંતે મને મુક્કો માર્યો. આને અંગ્રેજીમાં શું કહીશું? આનો જવાબ છે વસંત પંચમી. આમ જોઈએ તો સાબુ 7 દિવસ સુધી ચાલી શકે છે. તમે બતાવો કે 25 દિવસ સુધી ક્યારે ચાલી શકે? આનો જવાબ છે ઠંડી આવે ત્યારે. કયું પક્ષી ઉડી નથી શકતું? આનો જવાબ છે મરી ગયેલું પક્ષી. પંજાબી પિતા પોતાના દીકરાને કેવી રીતે બોલાવશે? આનો જવાબ છે કમ પુતર, એટલે કમ્પ્યુટર. રામાયણમાં રાવણનો ભાઈ ખાલી જગ્યા હતો.
આનો જવાબ છે કોણ? તમે વિભીષણ વિચાર્યું હતું? સાત સમુંદર પાર કરવાવાળી ભારતની પહેલી મહિલા કોણ હતી? આનો જવાબ છે દિવ્યા ભારતી. એક માણસ 30 રૂપિયામાં ટકલો થાય છે, તો 30 ટકલા કેટલા રૂપિયામાં ટકલા થશે? આનો જવાબ છે એક પણ રૂપિયામાં નહીં, કેમ કે તેઓ ટકલા જ હતા. માછલીઓ પોતાના પૈસા ક્યાં રાખે છે? આનો જવાબ છે રિવર બેંકમાં. ભારત પાકિસ્તાનની સીમા પર જો કોઈ વિમાન દુર્ઘટનાગ્રસ્ત થઈ જાય તો બતાવો, બચી ગયેલા લોકોને ક્યાં દફનાવવામાં આવશે? ક્યારેય જીવતા લોકોને દફનાવવામાં આવે છે? 8 કેરી 6 લોકોમાં કેવી રીતે વહેંચશો? આનો જવાબ છે મેંગો શેક બનાવીને. કાઉને અંગ્રેજીમાં 13 લેટરમાં કઈ રીતે લખી શકાય?
આનો જવાબ છે SEEOWLEYOCW કાઉનો સ્પેલિંગ. એ શું છે જેને લગાવવાથી દિવાલોથી વાતો કરી શકાય છે? આનો જવાબ છે નેરોલેક. દિવાલો બોલી ઉઠશે. કોઈ કુંવારી છોકરી નીચે ઊભી છે, તેને અંગ્રેજીમાં શું કહીશું? આનો જવાબ છે મિસઅન્ડરસ્ટેન્ડિંગ. કોઈ દુકાનદાર પોતાની દુકાન નીચેથી બંધ કરે તો તેને અંગ્રેજીમાં શું કહીશું? આનો જવાબ છે લોકડાઉન. એક રૂપિયાને બે લોકોમાં વહેંચવાનો છે. એકને 10 પૈસા ઓછા આપવાના છે અને બીજાને 10 પૈસા વધારે આપવાના છે, તો કેવી રીતે વહેંચશો? આનો જવાબ છે એકને 45 પૈસા અને બીજાને 55 પૈસા આપીને. બતાવો જરા, MTW ખાલી જગ્યા FSS કોષ્ટકમાં શું આવશે? આનો જવાબ છે ટી, એટલે કે થર્સડે. વિશ્વની એવી કઈ ખાવાની વસ્તુ છે જે ક્યારેય ખરાબ નથી થતી?
આનો જવાબ છે મધ. સ્વર અને વ્યંજનમાં શું ફરક છે? આનો જવાબ છે સ્વર મોઢાથી બહાર નીકળે છે અને વ્યંજન મોઢાની અંદર જાય છે. બતાવો, એવી કઈ વસ્તુ છે જેને સૂર્યએ આજ સુધી પૃથ્વી પર નથી જોઈ? આનો જવાબ છે અંધારું. એવું કયું મુખ છે જે સવારથી સાંજ સુધી આકાશ સામે જોઈ રહે છે? આનો જવાબ છે સૂરજમુખી. જો કોઈ ગ્રહ પૃથ્વીથી ટકરાઈ જાય તો શું થશે? આનો જવાબ છે ટનનો અવાજ આવશે. ગીત છે ને, યે દુનિયા પિત્તલ દી. નોર્મલ સાઇઝ ટી શર્ટને ઓવર સાઇઝ કેવી રીતે બનાવાય? આનો જવાબ છે સર્ફથી ધોવાથી, કેમ કે સર્ફ એક્સેલ હોય છે.
દુનિયાનો એવો કયો જાદુ છે જે એક માણસને બે બનાવી દે છે? આનો જવાબ છે અરીસો. બતાવો જરા, આપણે પાણી કેમ પીએ છીએ?
કેમ કે તેને ખાઈ નથી શકાતું. બતાવો જરા, કઈ ભારતીય નદી મેલ પણ છે અને ફિમેલ પણ? આનો જવાબ છે નર્મદા. બતાવો જરા, આંખોનો જો કોઈ ભાઈ હોત તો તેનું નામ શું હોત? આનો જવાબ છે આઈબ્રો. બતાવો જરા, વિશ્વનો એવો કયો દેશ છે જે સૌથી વધારે લપસે છે? આનો જવાબ છે ગ્રીસ. એક બિલ્ડિંગના 10મા માળ પર એક ઇન્ટરવ્યૂમાં એક કેન્ડિડેટને કહેવામાં આવ્યું કે તમે બારીમાંથી કૂદી જાઓ, જો તમે બચી ગયા તો તમને કંપનીમાં લઈ લેવામાં આવશે. તો તે કેન્ડિડેટ કઈ રીતે સિલેક્ટ થઈ ગયો? આનો જવાબ છે તે બારીમાં ચડ્યો અને અંદરની તરફ જ કૂદી ગયો. બતાવો જરા, એક દિવાલે બીજી દિવાલને શું કહ્યું? આનો જવાબ છે ચાલ ખૂણામાં મળીએ. બતાવો જરા, મજાક કેમ ઉડાવીએ છીએ? આનો જવાબ છે કેમ કે તે ચાલી નથી શકતો ને. ખબર છે માચીસે દિવાસળીને શું કહ્યું?
જવાબ છે, તું બળે છે મારાથી. બતાવો જરા, ભારતના લોકોની ફેવરિટ ડીશ કઈ છે? આનો જવાબ છે, ખાજે મારી સોગન. બતાવો જરા, ક્રિકેટની મેચમાં કઈ જગ્યાએ બે છોકરીઓનું નામ લેવામાં આવે છે? આનો જવાબ છે, સીમા અને રેખા. જ્યારે સોહન 6 વર્ષનો હતો ત્યારે તેની બહેન તેનાથી અડધા ઉંમરની હતી. હવે સોહન 40નો છે તો તેની બહેનની ઉંમર શું હશે? આનો જવાબ છે 37. તમે 20 વિચાર્યું હતું.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.